નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોમાં ખાસ તો શું શું વાત કરવાના છીએ તેની વાત કરી દઉં તો જુનાગઢ કૃષિ યુનિવર્સિટીએ તારણ કપાસના ભાવ કેટલા રહેશે, સાથે જ અત્યારે સુધીમાં ગુજરાત અને ભારતમાં કેટલો રૂ ગાંસડી બંધાઈ ચૂકી છે અને ઉપર જતા હરાજીના કપાસના ભાવને સાથે જ વાયદા અને વિદેશી બજારની સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે કપાસમાં હરાજીથી શરૂઆત કરીએ તો આજે ગુરુવારના દિવસે કપાસમાં માર્કેટયાર્ડની અંદર પ્રતિ વીસ કિલોએ દસેક રૂપિયાનો સુધારો થતો જોવા મળ્યો હતો અને લગભગ યાર્ડની અંદર ભાવ ચૌદસોથી લઈને પંદરસો ને વીસ રૂપિયાના જોવા મળતા હતા. જોકે બજાર ટકેલું જોવા મળ્યું હતું. જોકે ખેડૂતોને ચૌદસોથી લઈને ચૌદસો પચાસ, ચૌદસો સિત્તેર, એંસી સુધીમાં મોટાભાગના ખેડૂતોને સાટા થઈ જતા હતા. જ્યારે હવે કપાસના ભાવ વધારે ઘટે તેવા પણ કોઈ ધારણાઓ દેખાતી નથી. ઉપરાંત હવે સારા માલ આવકો ઘટે તેવી ધારણાઓ છે. બીજી તરફ કપાસિયા ખોળ, કપાસિયા અને રૂની બજાર વધી રહી હોવાથી જેનો ટેકો કપાસને મળી રહ્યો છે ને તે ઉપરાંત સીસીઆઈની પણ ખરીદી હવે ધીમે ધીમે થવા લાગી છે. ભલે ધીમે પરંતુ સીસીઆઈની ખરીદીનો પણ ટેકો બજારને મળી રહ્યો છે. જો મિત્રો કપાસ વેચીને ભાગવા કરતાં સારો કપાસ હોય તો પકડીને બેસી રહેવામાં સારા ભાવ મળવાની શક્યતાઓ છે, કારણ કે સિઝનમાં ટોપ સોળસોથી લઈને સત્તરસો સુધી જાય તેવી ધારણાઓ હાલ વ્યક્ત થાય છે અને અત્યારની પરિસ્થિતિ તેવી દેખાય છે, પરંતુ આગામી દિવસોમાં પરિસ્થિતિમાં કાંઈ ફેરફાર થાય તો અમે વિડીયોમાં તમને જણાવી દઈશું. તો રો બજારની વાત કરીએ તો જીનર્સો અને બ્રોકરોના જણાવ્યા પ્રમાણે ભાવ ચોપન હજાર હતા, જેમાં પંચાવન હજાર થઈ ગયા અને હજી પણ આગામી દિવસોની અંદર ભાવ પ્રતિ ખાંડીના છપ્પન હજાર થાય તેવી ધારણાઓ વ્યક્ત થઈ રહી છે અને જો ભાવ વધશે તો કપાસના બજારને પણ ટેકો મળતો રહેશે. તો હવે અત્યાર સુધીમાં આવકો અને પછી જુનાગઢ કૃષિ યુનિવર્સિટીના તારણની વાત કરીશું તો મિત્રો હાલ અત્યાર સુધીમાં ભારતની અંદર પચાસથી લઈને સાઠ લાખ ગાંસડીનું રૂનું આવક નવા રૂની આવકો થઈ ચૂકી છે. તો ગુજરાતની અંદર પણ અંદાજિત સાતથી લઈને આઠ લાખ ગાંસડી રૂ બંધાઈ ચૂક્યું છે. ત્યારે હવે જુનાગઢ કૃષિ યુનિવર્સિટીના તારણ મુજબ આ વર્ષે ખેડૂતોને કપાસના ભાવ પંદરસોની રેન્જમાં રહેશે અને ટોપ ઊંચામાં એકથી લઈને બે ઉછાળા આવશે ત્યારે ભાવ સોળસોથી લઈને સત્તરસોના થાય તેવો અંદાજ જુનાગઢ કૃષિ યુનિવર્સિટીએ તારણ બતાવ્યું હતું. તો મિત્રો હવે અમારા તારણની વાત કરીએ તો જો હાલના ભાવ અને ધીમો સુધારો છે તે એક ખેડૂતો માટે સારી વાત કહેવાય ને ધીમો સુધારો રહેશે તો ભાવમાં હજી પણ પ્રતિ મણે પચાસ રૂપિયા જેટલા ભાવ વધવાની શક્યતાઓ છે.
આ વખતે વાવેતર ઓછા હતા અને ઉતાવળા ઘટશે અને સામે ગુલાબી ઈયળના ખતરાના કારણે પણ ઘણા બધા ખેડૂતો કપાસ કાઢીને નવા વાવેતર કરી રહ્યા છે, જેથી ભાવ વધવાની શક્યતાઓ હાલ દેખાય છે અને પ્રતિમણ સોથી એકસો પચાસ રૂપિયા વધી જાય તેવી ધારણા છે. તો બસ આજના કપાસના સમાચારમાં આટલું જ. ધન્યવાદ.